એ કોના કારણે ના અહીંયા બધું એટલે અહીંયા તમે ઊભા પણ રહે છો નક્તિ બધી તમને સુવા ની દુર્ગંધ આવી રહેલી છે પીવાની આજે અમારી ગાડીમાં નાના છોકરા હતા બે વર્ષથી લઈને સાત વર્ષ સુધીના ચાર છોકરા હતા મારી

તો વડોદરા થી લગ્ન પ્રસંગ માટે હલાદપુરા જે કેનલ રોડ છે ત્યાંથી જઈ રહ્યા હતા એ દરમિયાન જ્યારે કેનલ ક્રોસ કરતા કરતા એક ફૂલ ઝડપે બાઇક સવાર આવ્યો કે જે આગળ અમારી ગાડીને ને પૂરેપૂરી ઠોકીને જતો રહ્યો જોતા માલુમ પડ્યું કે પૂરેપૂરો પીધેલી હાલત માં હતો પ્લસ કે એની સાથે એટલા બધા બિયર્સ ને દારૂ ભર્યું એની બાઇક પણ એટલું બધું દારૂ ભર્યું છે જેના વિડીયો મારફત તમે જોઈ શકો છો કે આ રીતનું માલુમ પડે છે કે ઘણા તો સમય થી આ રોડ પર આ વસ્તુ વસ્તુ ચાલતી આવી છે આજે અમારી ગાડીમાં માં નાના છોકરા હતા બે વર્ષથી લઈને સાત વર્ષ સુધીના ચાર છોકરાઓ હતા મારી જોડે એના કારણે કે બધા જ નાના છોકરાઓ પણ એટલા ડરી ગયા હતા અને એ એવી હાલત છે કે એને જ ખબર નથી કે એને શું કર્યું છે ઉલટાનો અમને કે છે કે તમારી સ્પીડ હતી જેમ કે તમે જોશો તો કે આગળ સ્પીડ બ્રેકર છે સ્પીડ બ્રેકર બાદ તરત જ ગાડી મારે માં ઠોકાઈ છે એટલે આનું સખતી સખત પોલીસે બી પગલા લેવા જોઈએ અને જ્યાં સુધી જ્યાંથી માલ લાવે છે કોને વેચે છે બધું

હું અમારા હસબન્ડ હતા અને છોકરાઓ હતા અને અમે વડોદરાથી વડોદરાથી કોચિંગના તરફ જઈ રહ્યા હતા લગ્ન પ્રસંગમાં અને અહીંયા અલાદપુરા પાસે સામેથી એક જો અમારી ગાડી તો સ્લો જ હતી પણ સામેથી એક બાઇક વાળો પૂર સ્પીડમાં આવીને અમારા આગળના બોનેટ સાથે અથડાઈને અને એ ફંગો આવ્યો છે અને સાથે સાથે અમારા ગાડીનું આખું બોનેટ પણ લઈને અ આગળ સુધી ઘસડાઈ ગયો હતો જ્યારે અમે ઉતરે અને અમે જોયું તો એ પૂરી રીતે પીધેલી હાલતમાં હતો સાથે ઘણું બધું ઘણું બધું લિખોર પણ એની પાસેથી બરામદ કરવામાં આવ્યું છે જે પોલીસ પાસે હશે જ ડેફિનેટલી અમે વિડીયો પણ લીધેલા છે અને અમે અપલોડ પણ કરીશું પોલીસને પણ અમે બધા વિન્ડો વિડીયોઝ હેન્ડઓવર કરી દીધેલા છે આ જ્યાં ગાડીનું આટલું બધું નુકસાન થયું છે તો છે જ પણ એની સાથે સાથે અમે અમે ગાડીમાં બેસેલા તમામ જેટલા લોકો હતા એ અમે તો ડરી જ ગયા છે સાથે અમારું અમારા જેટલા બાળકો હતા ને અતિશય

જવાબદાર કોણ છે